શ્રી જય સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર મંદિર ગોંડલ ખાતે દર શનિવારે સાંજે સભા મંડપની નીચેના હોલમાં વડીલોની, સિનિયર સિટીઝન મહિલા તથા પુરુષોની સભા યોજવામાં આવે છે. ગોંડલમાં વસતા દરેક હરિભક્તને આ વિડીયોના માધ્યમથી અનુરોધ કરવામાં આવે છે કે દર શનિવારે સાંજે 5:30 કલાકે વડીલોની સભામાં હાજરી આપશો. સત્સંગી બનીએ અને ભક્તિનો રંગ લગાવીએ. શ્રી અક્ષર મંદિર ગોંડલ એ સ્વચ્છ અને સુઘડ મંદિર છે. તાજી હવા અને નયનરમ્ય ફૂલ છોડ મન આનંદિત થાય છે. મંદિર પરિસરમાં માળા, જાપ અને ધ્યાન ધરી શકાય છે. મંદિરની મુલાકાતથી મન આનંદિત થાય છે. દિવસની શુભ શરૂઆત થાય છે. સભામાં જુદા જુદા સંતો મુલાકાત આપે છે અને તેમના પ્રવચનો મંત્રમુગ્ધ હોય છે. વિડીયો દ્વારા હરિદર્શન તથા મંદિરની વિવિધ પ્રવૃત્તિની ઝાંખી બતાવવામાં આવે છે. શરૂઆત ધૂન તથા કીર્તનથી થાય છે. ત્યારબાદ વિડીયો શો દ્વારા હરિદર્શન થાય છે. જો આપને આ અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી Kanaiyalal Vaghela નામની ચેનલ સબસ્ક્રાઈબ કરો તથા વિડીયો દરેકને શેર કરવા વિનંતી, જેથી વડીલો સભાની જાણકારી મેળવી સભામાં આવવા પ્રેરિત થાય.
સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય, કાર્યકર સુવર્ણ મને સ્વામિનારાયણ નામની રે, સ્વામિનારાયણ નામની ને શ્રી ઘન શ્યામની, સ્વામિનારાયણ નામની, સ્વામિનારાયણ નામની રે, લગ્ની લાગી મને સ્વામિનારાયણ નામની રે, સ્વામિનારાયણ નામની ને ગુણાતીત ધામની, સ્વામિનારાયણ નામની ને ગુણાતીત ધામની, લગ્ની લાગી મને સ્વામિનારાયણ નામની રે, લગ્ની લાગી મને સ્વામિનારાયણ નામની રે, સ્વામિનારાયણ નામની ને ગુણાતીત ધામની, સ્વામિનારાયણ નામની ને તીર્થ ધામની લગ્ને લાગી મને સ્વામિનારાયણ નામની રે, લગ્ને લાગી મને સ્વામિનારાયણ નામની રે.
ભગવાન સ્વામિનારાયણની કૃપા તથા રાજીપો આપના ઉપર બની રહેશે.
સ્વામિનારાયણ નામની ને ભગતજી મહારાજની, સ્વામિનારાયણ નામની ને ભગતજી મહારાજની, લગ્ને લાગી મને સ્વામિનારાયણ નામની રે, લગ્ને લાગી મને સ્વામિનારાયણ નામની રે. સ્વામિનારાયણ નામની ને શાસ્ત્રીજી મહારાજની, સ્વામિનારાયણ નામની ને શાસ્ત્રીજી મહારાજની, લગ્ને લાગી મને સ્વામિનારાયણ નામની રે, લગ્ને લાગી મને સ્વામિનારાયણ નામની રે. સ્વામિનારાયણ નામની ને યોગીજી મહારાજની, સ્વામિનારાયણ નામની ને યોગીજી મહારાજની, લગ્ને લાગી મને સ્વામિનારાયણ નામની, નારાયણ નામની રે. સ્વામિનારાયણ નામની ને પ્રમુખ સ્વામી મહારાજની, સ્વામિનારાયણ નામની ને પ્રમુખ સ્વામી મહારાજની, લગ્ને લાગી મને સ્વામિનારાયણ નામની રે, લગ્ને લાગી મને સ્વામિનારાયણ નામની રે. મહંત સ્વામી મહારાજની, સ્વામિનારાયણ નામની ને મહંત સ્વામી મહારાજની, લગ્ને લાગી મને સ્વામિનારાયણ નામની રે, લગ્ને લાગી મને સ્વામિનારાયણ નામની રે. તપરે તીરથમાં હું કાંઈ નવ જાણું, સહેજે સહેજે રે તીરથમાં હું કાંઈ નવ જાણું, જે રામ કહે.
સ્વામી.
પધારેલા છે, તો કૃપયા કરીને આજે કથા વાર્તાનો લાભ આપવા પધાર્યા છે. મુનિ ચિંતન સ્વામી ગોંડલ શહેરની સત્સંગ પ્રવૃત્તિના નિર્દેશક છે, તેમજ સદગુરુ હરિ શ્રી મહંત સ્વામી મહારાજની અંગત સેવક તરીકે દેશ પરદેશમાં ખૂબ જ સેવા કરી રાજીપો પ્રાપ્ત કરેલ છે. તો આપણે મુનિ ચિંતન સ્વામીને વિનંતી કરીએ કે કથા વાર્તાનો લાભ આપે. પૂજ્ય મુનિ ચિંતન.
પુરુષોત્તમં પરમં ધામાક્ષરં જ્ઞાનદા.
વંદે પ્રાગજીતત્વમેવ મનગમ સ્વરૂપમ મુદા. વંદે યજ્ઞપુરુષદાસચરણં શ્રીયોગિરાજં તથા. વંદે શ્રી પ્રમુખં મહંતગુણિनं મોક્ષાય ભક્ત્યા સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય, કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. વિચરણ કરતા કરતા સારંગપુરની બાજુમાં આવેલ કારિયાણી ગામે પધારે છે. કારિયાણી ગામની અંદર વસ્તા ખાચરનો દરબાર છે, ત્યાં પોતે મહારાજ બિરાજમાન છે. સભા ભરાઈને બેઠી છે. એ વખતે ગુજરાતના કહેતા કે ચરોતરના હરિભક્ત, ઉનાળાનો સમય હતો એટલે ટોપલો કેરી લઈને આવ્યા છે. મહારાજને પોતે અર્પણ કરે છે. સભામાં બેસી જાય છે. સભામાં વસ્તા ખાચરના દીકરા જોઈતા ખાચર, બાળક ચંચળ અને આવી ખાવાની વસ્તુ જોઈને એમનું મન ચલાયમાન થાય જ, એટલે એ બાળક પોતે આ કેરી લેવા માટે પોતે મહારાજ સમક્ષ આવે છે. એ નાનકડા બાળકને ભગવાન સ્વામિનારાયણ પણ રમાડે છે. કેરી મહારાજે હાથમાં ગ્રહી છે. ઘડીકમાં એ બાળકને મહારાજ ડાબી બાજુ, ઘડીકમાં જમણી બાજુ, ઘડીકમાં હાથ ઊંચો કરે અને આવી રીતે બાળકને રમાડી રહ્યા છે. અને એ વખતે એ બાળકને કેરી તમારે જોઈએ છે? બાળક તો હા જ કે હા. એટલે મહારાજે કીધું ગળામાં છે ને એ હોનાની ઉતરી અમને દ્યો તો અમે તમને કેરી આપીએ. એટલે એ વખતે એ બાળક જે જોઈતા ખાચર, જેને પોતાને ખબર નથી કે ગળામાં શું પહેર્યું છે, એને તો કેરી જોઈએ છે, એને કેરીનો મહિમા છે, પણ પોતાની પાસે શું છે એનો મહિમા નથી, એની સમજણ નથી, એનું જ્ઞાન નથી. એટલે એ અબુધ બાળક તરત જ મહારાજને પોતાના ગળામાંથી ઉતરી કાઢીને સોનાની મહારાજને આપી દે છે. મહારાજ એને કેરી આપે છે. આ પ્રસંગ પછી મહારાજ સભા સમક્ષ વાત કરે છે. આ નાનકડા બાળકને મહારાજ કે ખબર નથી કે આ જે એને પોતે સોનાની ચેન આપી છે એમાં કેટલી ટ્રક બંધી કેરીઓ આવે.
હે, એક ખાલી કેરીની સામે એને તો હોનાની ચેન આપી દીધી, પણ એ બાળકને ખબર નથી, એને પોતાને જ્ઞાન નથી, એને સમજણ નથી, એનો મહિમા નથી કે શું વસ્તુ મને મારી પાસે છે. આ પ્રસંગ ભગવાન સ્વામિનારાયણ પોતે જ્યારે આ સભા સમક્ષ સમજાવી રહ્યા છે, એનો મોરલ, મુદ્દો, રહસ્ય, એટલે એ વખતે મહારાજે કીધું કે આપણને પણ આપણા જીવનની અંદર આપણને કેવા ભગવાન મળ્યા છે, એનો જ્યાં સુધી યથાર્થ જ્ઞાન ના હોય, એ ભગવાન જે આપણને પ્રાપ્ત થયા છે એની સમજણ ના હોય, એનો મહિમા ના હોય, તો આપણે બધા જ, તમે ને અમે બધા, એ તુચ્છ વસ્તુ સારું આવી મોટી પ્રાપ્તિને માણી ના શકીએ, એનો આનંદ લઈ ના શકીએ. આજે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં પણ આવી જ એક ખૂબ જ સુંદર આજે વાત કરી છે. અને યોગીજી મહારાજ પોતાની બોધ કથાઓમાં પણ પોતાની લાક્ષણિક શૈલીમાં અનેક વખત આ વાત કરતા કે એક વખત એક ભરવાડ છે, એ પોતે પોતાના ઘેટા બકરા ચરાવવા માટે પોતે જંગલમાં ગયો છે અને જંગલની અંદર એ ભરવાડે પોતે ઘેટા બકરા ચરતા હતા અને ત્યાં વિસામો ખાવા માટે ઝાડ નીચે આરામ કરવા માટે ત્યાં બેસવા જાય છે અને એ જગ્યાએ એને એક ચમકતો પથ્થર જોયો. ચમકતો પથ્થર જોઈને એ ભરવાડે પોતે સીધો જ લઈને એને જેમાં હેત હોય ને, એ કયામાં હેત હોય? બકરામાં, બકરીમાં, ઘેટામાં એને હેત હોય. અહીં બેઠેલા આપણે બધા હમણાં છેલ્લા પ્રસાદ અપાશે, હમણાં છેલ્લા પ્રસાદ આપીશું. એ પ્રસાદ જે આપીશું ને તો સોમભાઈ થોડોક પ્રસાદ મોઢામાં મૂકશે, થોડોક, અને બીજો ઘરે લઈ જશે, રૂમાલમાં લઈ જાય કે ભાઈ ખિસ્સામાં કંઈક કોથરી લઈને આવે એમાં મૂકીને લઈ જાય. કેમ? અમારા વ્યાજનું વ્યાજ છે ને સ્વામી, એના માટે, અમારા સહજ માટે, અમારે સહજ કરે છે. હેત છે ને કોની જોડે? વ્યાજના વ્યાજ જોડે. એટલે એનો ભાગ અલગ કાઢીને લઈ જાય, થોડોક જ અહીં ખાય. એમ આજે જે કોઈ વ્યક્તિને પોતાને જેમાં હેત હોય, એટલે પેલા ભરવાડને પોતાના બકરીમાં હેત હતું તો સીધો એ ચળકતો પથ્થર બકરીને ડોકે બાંધ્યો. કોઈ પણ વ્યક્તિ પોતે જેનામાં હેત હોય એને શણગારે. અહીં બેઠેલા ઘણા બધાને પોતાનો અનુભવ હશે, પોતાનો. પહેલા છે ને સાયકલનો જમાનો હતો, નવી સાયકલ લાવ્યા હોય તો સાયકલને પણ શણગારે, ગવર્નર હોય ને પકડવા. કોઈ ફોર વ્હીલર ગાડી લાવે તો બધી એસેસરીઝ જાત જાતની નહીં બધી એમ લગાવતા હોય છે, એ શું કરે? શણગારે છે. અને કોઈને કાંઈ ના હોય તો પોતાની જાતને શણગારે. ઘણા કાંઈ ના હોય તો જાતને તો શણગારે છે બધા, મારા જેવા. હવાર પડે, નાઈન બહાર નીકળે, દાંતીઓ લઈને મંડે, એ શું છે? પોતાની જાતને શણગારે છે.
હે, થોડું ઓઇલમાં ફર્સ્ટ ક્લાસ નાખે, પછી અમુક વાર ધોરા થાય તો વાર કારા કરાવે. એ શું છે? પોતાની જાતને શણગારે છે. હાઈ ક્લાસ પોતે શર્ટ પહેરે, ઇન બિન કરે, પાછો પટ્ટો બટ્ટો પહેરે, હે, બૂટ પાછા પોલિશવાળા કરે. તો એ શું કર્યું? પોતાની જાતને શણગારે છે. જેમાં પોતાને પોતાની જાતમાં પોતાને પોતાના જે શરીરમાં બોડીમાં જે હેત છે તો એને પોતે શણગારે છે. એમ ભરવાડને પોતાને સામા હેત હતો બકરીમાં, તો એને પોતે બકરીના ગળે આ પથ્થર ચમકતો બાંધ્યો, ડોકે બાંધ્યો. હવે એ પછી બકરીઓ ચરાવીને પછી હાંજ પડે ક્યાં જાય? ઘરે જાય. એટલે ઘરે પોતે ગામની અંદરથી પસાર થતો હતો ને ત્યાં મહાજન પોતે દુકાનમાં બેઠા બેઠા જુએ કે હારું આ ભરવાડની બકરીના પેલા ગળામાં કંઈક વસ્તુ અલગ છે. એ ભરવાડ આમાં બોલો બોલો મહાજન શું કહો છો? તો કે આ પેલી બકરીના ગળાના ડોકમાં જે ચમકતો છે ને પથ્થર, એ મારે જોઈએ છે. કેટલા? ઓલો કે એ પાછો દિલદાર હતો, હે, દાતાર હતો દિલનો. અરે મહાજન સાહેબ, તમારા પાસે પૈસા લેવાતા છે પથરાના કે પૈસા લેવાતા છે? લ્યો તમે, આ તો ત્યાં ચમકતો પડેલો પથ્થર, એટલે મારે બકરીને ડોકે બાંધ્યો. મહાજનને ખબર પડી ગઈ હારો આને પથ્થર જ જાણે છે, આને ખબર નહીં આને આ શું છે. એટલે મહાજન કે ના ના, મફતમાં ના લેવાય. હા, મહાજને પાછા દિલદાર હતા કે ના ના, દે 10ની નોટ લેતો જા, લે. ભરવાડ વિચાર કરે હારું આ પથરાના હારા 10 રૂપિયા આપે કેવો કહેવાય આમ. અને આ બાજુ પોતે ભરવાડ તો જતો રહ્યો છે. મહાજને પોતે આ વસ્તુ કંઈક જુદી છે એટલે ગામની અંદર ઝવેરી હતા ને, એ ઝવેરીની દુકાને ગયા. મહાજને કીધું કે ભાઈ જોતો ખરો આ વસ્તુ શું છે અને શું કિંમત થાય એવી છે. અને પેલો જ્યારે ઝવેરી પોતે ચકાસે ને બધા, એને જોયું, મહાજન કે કેટલા રૂપિયા આપીશ? ઝવેરી કે લાખ રૂપિયા મહાજન સાહેબ મળે, એથી વધારે નહીં આપું. વધારે જોઈએ છે કોને? 10ના લાખ મળતા હોય તો ભાઈ હે વકરો એટલો નફો, આ એવું જ છે ને. 10 રૂપિયા આ તો આપણે આપેલા, વધારે ક્યાં આપ્યા છે? એના લાખ રૂપિયા મળે છે. તો પેલા મહાજન કે આવા જ દે, લે તું આ પથ્થર. એને આપી દીધો ને લાખ રૂપિયા લઈને મહાજન તો ઘર ભેગો. હવે આ બાજુ જે ઝવેરી છે ને, જેને લાખ રૂપિયા આપ્યા છે ને, એને પોતાને કઈ બુદ્ધિ ગીરવે નથી મૂકી. હા, એને પોતાની બુદ્ધિ હતી પાછી, એ જાણતો હતા કે આ વસ્તુ શું છે. એ પોતે મોટા ઝવેરી પાસે ગયો અને મોટા ઝવેરીને જઈને બતાવ્યું કે ભાઈ આ વસ્તુ જુઓ તો ખરા શું છે અને શું આની કિંમત થાય. અને પેલા મોટા ઝવેરીએ જોયું અને કીધું કે આના તો કરોડ આપું તમને, એથી વધારે નહીં મળે. તમારે જોવે છે ક્યાં વધારે? હે, લાખના કરોડ મળતા હોય, લાવ. 99 લાખ ગજવા મૂકીને હાલ તો થઈ ગયો. અને મોટા ઝવેરી જેને પોતે આજે કરોડ રૂપિયા ચૂકવ્યા છે, એનો ઉપલો માળ તો ખાલી નતો. એને જે લીધું છે હાથમાં આ વસ્તુ કરોડ રૂપિયા આપીને, એ પોતે એની કિંમત જાણી હશે ત્યારે ને, ચકાસી હશે ત્યારે ને. અને એ વખતે યોગી બાપા કહે છે આવી રીતે કરોડ રૂપિયાનો જે આ હીરો એ પોતે મોટા ઝવેરી લઈને ગયા સાહુકાર પાસે. અને એ મોટા ગામની અંદર આ મોટા સાહુકારની પાસે જાય છે. સાહુકાર તો પોતે ગામત્રે ગયેલા, પણ એનો છોકરો હતો, એને પોતે ત્યાં પેઢીએ બેઠેલો, એને બતાવ્યો કે આની શું કિંમત. ઓલો જે સાહુકારનો છોકરો હતો ને એને કીધું કે જોઈ લીધું પહેલા, ચકાસી લીધું આ નકલી છે કે અસલી બધા. અને ચકાસીને પછી કે કાલે સવારે સૂર્યોદય થાય ત્યારે 100 મજૂરો તમે લગાવો અને અમારો આ જે ખજાનો ભરેલો છે એ પાવડાથી ઉહેડો જેટલો ખેંચાય એટલો, અને હાજે સંધ્યા ટાણે જેટલું લઈ જવાય એટલું લઈ જાઓ. જે બધા સાહુકારને ત્યાં નોકરી કરતા હતા ગુમાસ્તા, એ બધા નોકરો કે નાના શેઠ, નાના શેઠ, આ બધું રહેવા દો, તમે આ બધું શું કરો છો? મોટા શેઠને આવવા દો, ધીરજ રાખો. આમ ને આમ તમે આખા શેઠે આખી જિંદગી વૈતરું કરીને આ ખજાનો ભર્યો છે ને તમે લૂંટાઈ દેશો એક દાડામાં. નાના શેઠ હાંભરે બીજા, નાના શેઠ તો હાંભરે જ નહીં, તમને ખબર ના પડે, બેહી રહો તમે મજૂરો લોકોને શું ખબર પડે. અને બેહાડી દીધા ધમકાઈને. હવે આ બાજુ સોદો કરી દીધો છે, મોટો ઝવેરી છે ભાઈ, પોતે બજારમાં ઉપડ્યો છે અને 100 મજૂરો ગોતી નાખ્યા છે. કેવા ટેટા જેવા મજબૂત, અમારા બિપિનભાઈ વકીલ જેવા. એક પાવડો મારે ને 10 કિલો સીધો આ ઝવેરાત બધું એક જ પાવડામાં ખેંચી લે. હા, પાછા ટેટા જેવા મજૂરો 100 ભેગા કરે તો ખોટ જાય. આમાં તો મજબૂત જોઈએ, એક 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 બધા વીણી વીણીને મજબૂત બધા 100 જણાને ભેગા કર્યા. અને બધાને ભેગા કરીને રાત્રે એ મોટા ઝવેરીએ મીટિંગ કરી પાછા બધા બધા મજૂરોને ભેગા કરીને, જો કાલે સવારે આ નિર્ણય પ્રમાણે 6 વાગે સૂર્યોદય, મિલના ભૂંગરા પાછા હળગાવા નહીં, કોઈ બીડીઓ પીવા નથી પાછી, એની 5-15 મિનિટ તમે પાછા કાઢો તો ખોટ કેટલી જાય મારે. અને બપોર ટિફિન કોઈ ખોલવા નથી, પાછા ટિફિન ખોલવા જાવ તો અડધો કલાક પાછા તમે ખાવામાં કાઢો તો એમાં મારે કેટલી ખોટ જાય. એટલે હાથ લગીને કોઈએ કાંઈ કરવાનું નથી, બીડી પીવા નહીં, ચા નહીં, જમવા નહીં, કાંઈ નહીં. અને જેવું સંધ્યા ટાણે સૂર્ય અસ્ત થશે તમને બધાને 5 સ્ટાર હોટલમાં જે ખાવું એ ખવડાવીશું. હે તમારે પૂરણ. અને એ આખો ખજાનો હે એક શ્વાસે બધા ખેંચા ખેંચ ખેંચા ખેંચ, અને હાજના સૂર્યાસ્ત થયો ત્યાં લગીન બધાએ ઉહેડી નાખ્યું આખું ખજાનો. અને આખા ગામની અંદર, આખા પંથકની અંદર હોહાપો થઈ ગયો, હાહાકાર થઈ ગયો. વોટ્સઅપ ને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને ટ્વિટર ઉપર ને બધે જ મેસેજ, હે ન્યૂઝ ચેનલ ઉપર કે મોટા સાહુકારના નાના શેઠે ખજાનો લૂંટાઈ દીધો.
જે ગામત્રે ગયેલા ને મોટા સાહુકાર, એને પોતે હારું મેસેજ ઉપર મેસેજ, મેસેજ ઉપર મેસેજ બધા હે જુએ ને બધા ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક, હારું કે નાના શેઠે ખજાનો લૂંટાઈ દીધો. એટલે ઘરે જવાને બદલે સીધા જ પોતે પેઢી આયા. હા, સાહુકાર મોટા શેઠ, અને એમના દીકરાને પોતે જઈને કીધું કે આ બધા ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક પર આ બધા સમાચાર આપણા છે, સાચા છે કે ખોટા? હા બાપુજી, સાચા જ છે ને. હવે પણ એના બાપને તો ખબર હતી કે હારો મારો છોકરો લૂંટાવ્યો તો છે ને આપણો છે. હે, સહજને બ્લડમાં જ હોય, એ થોડા લૂંટાવતા હોય, એ તો મંદિરથી લઈ જાય. એ મૂક્યો, એના બાપે જોયો. હવે એનો બાપ તો બહુ વર્ષોનો અનુભવી હતો, સાહુકાર જબરજસ્ત, એને જોતાને ખબર પડી જાય. અને એને જોયો ને અને હસવું માય નહીં. યોગી બાપા કે હસ્યા જ કરે, હસ્યા જ કરે. બધા લોકો વિચાર કરે કે આ તો નાના શેઠે તો બરાબર આ બધો ખજાનો લૂંટાઈ દીધો, આ તો મોટા શેઠની ડાગરી હે ખસી ગઈ લાગે છે, ગાંડા થઈ ગયા લાગે છે, આ ખજાનો લૂંટાઈ દીધો છોકરા એટલે લાગે. પણ એ વખતે મોટા શેઠ પોતે હસવું માય નહીં, હસ્યા જ કરે, હસ્યા જ કરે. નાના શેઠ વિચાર કરે, ખારું મારા બાપુજી હારું લગ્નમાં આટલું બધું હસ્યા નતા, લગ્નના આલ્બમમાં જોઈએ છે તે વખતે આટલું નહીં હસતા પપ્પા, અને આજે કેમ આટલું બધું હસતા હશે? કારણ કે લગ્ન પછી જ બધાને હસવાનું બંધ થાય ને. તો એ વખતે પેલા દીકરાથી રહેવાય ને એટલે પૂછ્યું, બાપુજી આટલું શું હસો છો? ત્યારે મોટા સાહુકારે શું કીધું, બેટા તે તો એક દિવસની કમાણી પણ ના આપી. હે, એક દિવસની કમાણી ના આપી, આખો ખજાનો લૂંટાઈ લીધો ને તમે શું બોલો છો? હા બેટા, એક દિવસની કમાણી પણ તે આપીને મફતમાં પડાવી લીધો. ઓ તારી. હવે પેલા નાના શેઠ કહે એવી રીતે આ શું વસ્તુ છે તમે આવું બોલો છો? એ કહે છે, આ તારે વિશેષતા જાણવી હોય તો આ ચંદ્રમણીને આપણે તબાસરાની અંદર શરદ પૂનમની રાત્રે અગાસીમાં મૂકવાનો, અને જ્યારે એ શરદ પૂનમની રાત્રે જ્યારે ચંદ્ર એ પોતે ખરેખરો ખીલે અને એના જે કિરણ, શરદ પૂનમના ચંદ્રમાના કિરણ અને આ હીરાના કિરણ બે એકબીજાને સમસૂત્રી થાય અને આ હીરો ફૂટે અને એમાંથી અનેક બીજા ચંદ્રમણી થશે. શું વાત? જે ભરવાડના હાથમાં આ જ પથરો હતો, જે ભરવાડના હાથમાં, મહાજનના હાથમાં આ જ પથરો હતો, અને આ જ પથરો પેલા ઝવેરીના હાથમાં હતો, પેલા સાહુકારના હાથમાં હતો.
આ પથરામાં કઈ વજનમાં ફેરફાર થયો નથી, કોઈ આકારમાં ફેરફાર થયો નથી, છે એનો એક પથરો, તો પણ પેલા ભરવાડને 10 રૂપિયા મળ્યા, એ જ પથરાના પેલા મહાજનને 1 લાખ રૂપિયા મળ્યા, અને એ જ પથરાના પેલા ઝવેરીને 1 કરોડ રૂપિયા મળ્યા, અને સાહુકાર માલા માલ થઈ ગયા. ફરક ક્યાં પડ્યો? જેને જેટલી સમજણ, જેને જેટલો આ પથ્થરનો મહિમા, જેને જેટલો આ પથ્થરનું જ્ઞાન, એટલો એ વ્યક્તિ પોતે માલામાલ થયો. એ વ્યક્તિ એટલો એ વસ્તુનો પોતે આનંદ લઈ શક્યો. છે હે જે પ્રમુખ સ્વામી મહારાજ સર્વોપરી ભગવાન, સર્વોપરી આ સત્સંગ આપણને મળ્યો છે, પણ જે મહંત સ્વામી મહારાજ ડોક્ટર સ્વામીને મળ્યા છે, જે મહંત સ્વામી મહારાજ ત્યાગવલ્લભ સ્વામીને મળ્યા છે, જે મહંત સ્વામી મહારાજ કોઠારી બાપાને મળ્યા છે, ચંદ્રમણી તો એ જ છે, હીરો તો એ જ છે, પણ હારું એ મહંત સ્વામી મહારાજ જે ડોક્ટર સ્વામી આમ હે એમને આનંદ આઠે પોર સમાતો નથી આ ગુરુની પ્રાપ્તિથી, કોઠારી બાપાને, ત્યાગવલ્લભ સ્વામીને. તો એ મહંત સ્વામી મહારાજને તો મને મળ્યા છે, એ જ મહંત સ્વામી મહારાજ છે ને, નવા તો છે નહીં. તો એ સદગુરુ સંતો જે ચહચહ સુખ લે છે, આ મહંત સ્વામી મહારાજ સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે, બરાબર ને? અહીં જેટલા હું અમુક હું અમારા પંડ્યા સાહેબ જેવા જૂના છે, તો જે યોગી બાપા મહંત સ્વામી મહારાજને મળેલા, જે યોગી બાપાના દર્શન અહીં ઘણા બધા કર્યા હશે, પણ જે મહંત સ્વામી મહારાજે યોગી બાપાને ચહચહ સુખ લીધું, જે આનંદ લીધો, એવું આપણે લઈ શકતા નથી. કેમ? આજ જેટલો આપણને એમનો પોતે યોગી બાપાનું જ્ઞાન, યોગી બાપા કેવા પુરુષ છે એ જ્ઞાન જેટલું અધૂરું એટલું આપણે ખોટ ખાધી અને એ પુરુષનો લાભ લઈ ગયા મહંત સ્વામી મહારાજ, કારણ કે પુરુષને પોતે સમજી લીધા, એમનો મહિમા યથાર્થ સમજી લીધો, એમનું જ્ઞાન આવા સત્પુરુષ પ્રમુખ સ્વામી મહારાજ યોગી બાપાનું પોતે. તો આપણે વાત એ સમજવા માંગીએ છીએ, આપણને પણ આ જ પુરુષ મળ્યા છે. કેવા પુરુષ મળ્યા છે કે જે મહંત સ્વામી મહારાજ આપણને મળ્યા છે. વચનામૃતની અંદર કહે છે શ્રીજી મહારાજ સારંગપુરનું 10મું, જ્યારે મને આ ભગવાનના દર્શન થાય ત્યારે એમ સમજવું જે મને સાક્ષાત્કાર ભગવાનનું દર્શન થયું છે. ગુરુ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મન વિભાવ્ય દાસ ભાવેન સ્વામિનારાયણં ભજે. શ્રીહરિં સાક્ષરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ દિવ્યરૂપમ પરમ શાંતિદમ મુક્તિદમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે શ્રી હરિ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનનો જય. શ્રી ભગતજી મહારાજનો જય. શ્રી શાસ્ત્રીજી મહારાજનો જય. શ્રી યોગીજી મહારાજનો જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજનો જય. શ્રી મહંત સ્વામી મહારાજ, સર્વેને જય સ્વામિનારાયણ.